તમને 1997ની ફિલ્મ પેલી બોર્ડર યાદ છે? અને એમાં સુનિલ શેટ્ટીનું પાત્ર, એ દ્રશ્ય યાદ છે જ્યારે ચારે બાજુથી દુશ્મનો ઘેરાયેલા હોય અને એ એકલા હાથે મશીન ગન લઈને તૂટી પડે છે. એ દ્રશ્યમાં જે જુસ્સો હતો, જે બહાદુરી હતી, આજે પણ એ જોઈને ખબર છે રૂવાડા ઊભા થઈ જાય. અને અંતે એ પાત્ર દેશ માટે શહીદ થઈ જાય છે. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આ પાત્ર જે અસલી સૈનિક પર આધારિત હતું એમની કહાણી શું હતી? શું એ બહાદુર યોદ્ધા ખરેખર એ રાત્રે શહીદ થયા હતા? આજે આપણી પાસે જે પણ માહિતી અને સ્ત્રોત છે એના આધારે આપણે એ જ વાર્તાના મૂળ સુધી પહોંચીશું. અને આ કોઈ ફિલ્મી કહાણી નથી, આ છે નાઈક ભૈરોસિંહ રાઠોડની વીરગાથાની સાચી હકીકત. આપણે 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધની એ રાતને, લોંગેવાલાની એ લડાઈને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે સત્ય ફિલ્મી પડદા કરતાં કેટલું વધારે રોમાંચક અને પ્રેરણાદાયક હતું.
બિલકુલ. અને આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો હેતુ પણ એ જ છે, સિનેમાની નાટકીયતા અને ઇતિહાસની જે વાસ્તવિકતા છે એની વચ્ચેનો તફાવત સમજવાનો. આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે થારના રણની એ ઠંડી રાતમાં ખરેખર મુઠ્ઠીભર ભારતીય જવાનોએ પાકિસ્તાની ટેન્કોની આખી બ્રિગેડનો સામનો કેવી રીતે કર્યો અને એમાં ભૈરોમસિંહ રાઠોડ જેવા બીએસએફના જવાનની ભૂમિકાએ કેવી રીતે આખી લડાઈનું પાસું પલટી નાખ્યું. જુઓ, આ માત્ર એક યુદ્ધની વાત નથી, આ સંકલ્પ અને સાહસની ગાથા છે.
ચાલો તો પછી સીધા એ સમયમાં જઈએ. તારીખ હતી 5 ડિસેમ્બર 1971 અને સ્થળ રાજસ્થાનના થાર રણમાં આવેલી લોંગેવાલા બોર્ડર પોસ્ટ. એ કોઈ મોટું લશ્કરી અડ્ડો નહોતો, ખરું ને?
ના, બિલકુલ નહીં. બસ રેતીના દરિયા વચ્ચે એક નાનકડી ચોકી. ત્યાં બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફની 14મી બટાલિયનની ડી કંપનીની એક નાની ટુકડી તૈનાત હતી.
અને એમની સાથે?
અને એમની સાથે હતી ભારતીય સેનાની 23મી પંજાબ રેજિમેન્ટની એક કંપની, જેનું નેતૃત્વ કરી રહ્યા હતા મેજર કુલદીપસિંહ ચાંદપુરી.
એટલે બીએસએફ અને આર્મી બંને ત્યાં હતા.
હા, અને એ સમયનું વાતાવરણ કેવું હતું એ સમજવું પણ ખૂબ જરૂરી છે. ચારે બાજુ માઇલો સુધી રેતી સિવાય કશું જ નહીં. ડિસેમ્બરની રાત એટલે હાડ થીજાવી દેતી ઠંડી અને સંપૂર્ણ શાંતિ. પણ એ શાંતિ એક મોટા તોફાન પહેલાની હતી.
તોફાન?
હા, પાકિસ્તાની સેના એક મોટા પ્લાન સાથે આગળ વધી રહી હતી. એમનો ઈરાદો હતો લોંગેવાલા પર કબજો કરીને સીધા જેસલમેર પહોંચવાનો.
ઓ, એટલે પશ્ચિમી મોરચે ભારતીય સેનાને મોટો ઝટકો આપવાનો પ્લાન હતો.
બરાબર.
મતલબ કે એ લોકો માટે લોંગેવાલા તો બસ એક નાની અડચણ હતી, જેને તેઓ સરળતાથી પાર કરી લેવા માંગતા હતા. પણ એમને અંદાજ નહોતો કે એ નાની ચોકી પર એમને કેવા જુસ્સાનો સામનો કરવો પડશે.
બિલકુલ.
પાકિસ્તાની સેનાએ હુમલા માટે પૂરી તૈયારી કરી હતી. રાત્રે લગભગ 2 વાગ્યાની આસપાસ, જ્યારે ચારે બાજુ ગાઢ અંધારું હતું, ત્યારે પાકિસ્તાની સેનાની એક આખી બ્રિગેડ, જેમાં 40થી વધુ અત્યાધુનિક ટેન્કો હતી, તેણે અચાનક હુમલો કરી દીધો.
40 ટેન્કો એક નાનકડી ચોકી સામે?
હા, અને એમાં ચીનમાં બનેલી ટાઈપ 59 અને અમેરિકન બનાવટની શર્મન ટેન્કો પણ હતી. એમનો પ્લાન એકદમ સ્પષ્ટ હતો. રાતોરાત આ ચોકીને કચડી નાખવી અને સવાર પડે ત્યાં સુધીમાં ભારતીય સીમામાં ઊંડે સુધી ઘૂસી જવું.
અને અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. જેવી લડાઈ શરૂ થઈ, મેજર કુલદીપસિંહ ચાંદપુરી પાસે બે જ વિકલ્પ હતા. કાં તો પીછેહટ કરવી અને સુરક્ષિત જગ્યાએ પહોંચવું, અથવા તો પોતાની ઓછી સંખ્યા હોવા છતાં લડવું.
અને તેમણે બીજો વિકલ્પ પસંદ કર્યો.
અને એ જ નિર્ણયે ઇતિહાસ રચી દીધો. પણ લડાઈ દરમિયાન એક એવી ક્ષણ આવી જ્યારે બધું જ ખતમ થઈ જવાનું હતું.
હા, થયું એવું કે બંને તરફથી ભયંકર ગોળીબાર ચાલી રહ્યો હતો. ભારતીય જવાનો પોતાની પોઝિશન પરથી દુશ્મનને રોકી રહ્યા હતા. એ સમયે જે જવાન લાઇટ મશીન ગન એટલે કે એલએમજી ચલાવી રહ્યો હતો, તે દુશ્મનની ગોળીથી ગંભીર રીતે ઘાયલ થઈ ગયો.
ઓહો, અને એલએમજી તો એ મોરચાનું સૌથી મહત્વનું હથિયાર હશે.
બરાબર. એની ગોળીઓનો વરસાદ જ દુશ્મનની પાયદળ સેનાને આગળ વધતી અટકાવી શકે. એલએમજીનું શાંત થવું એટલે દુશ્મન માટે દરવાજા ખુલી જવા. એક ક્ષણ માટે તો લાગ્યું કે હવે મોરચો તૂટી જશે.
પણ એવું થયું નહીં, અને એનું કારણ હતા ભૈરવસિંહ રાઠોડ.
એકદમ સાચું. ભૈરવસિંહ, જે બીએસએફના જવાન હતા, તેમણે પરિસ્થિતિની ગંભીરતાને તરત જ સમજી લીધી. એમણે એક પણ સેકન્ડ ગુમાવ્યા વગર એ ઘાયલ સૈનિક પાસેથી એલએમજી સંભાળી લીધી. અને પછી જે થયું એ કોઈ ફિલ્મી દ્રશ્યથી ઓછું નહોતું. ચારે બાજુ રેતીના ગોટે ગોટા ઉડી રહ્યા હતા, ગોળીઓ કાન પાસેથી સુસવાટા મારતી પસાર થઈ રહી હતી અને ટેન્કોના ધમાકાથી ધરતી ધ્રુજી રહી હતી. આવા ભયાવહ માહોલમાં ભૈરવસિંહે એલએમજીમાંથી ફાયરિંગ શરૂ કર્યું.
એક મિનિટ, પણ મેં જે સ્રોતોમાં વાંચ્યું છે એ કહે છે કે તેમણે સતત 7 કલાક ફાયરિંગ કર્યું. શું એ માનવું શક્ય છે? એક વ્યક્તિ 7 કલાક સુધી સતત એલએમજી જેવું શક્તિશાળી હથિયાર કેવી રીતે ચલાવી શકે? એ શારીરિક રીતે કેટલું મુશ્કેલ હશે? એનો રિકોઇલ, બંદૂકની ગરમી, થાક, એ તો કલ્પના બહારની વાત લાગે છે.
એ વાત છે જે ભૈરવસિંહને મહાન બનાવે છે. જુઓ, આ માત્ર શારીરિક શક્તિની વાત નહોતી, આ અદમ્ય મનોબળ અને દેશભક્તિના જુસ્સાની વાત હતી.
એમના એ 7 કલાકના અવિરત ફાયરિંગની અસર શું થઈ એ સમજવું બહુ રસપ્રદ છે. એમના સતત ફાયરિંગે પાકિસ્તાની સેનામાં એક ભ્રમ પેદા કર્યો.
ભ્રમ? કેવો ભ્રમ?
એમને લાગ્યું કે આ નાની ચોકી પર ખૂબ મોટી સંખ્યામાં સૈનિકો છે અને એમની પાસે ભારે ઓટોમેટિક હથિયારો છે.
ઓકે, તો આ બધાનો અર્થ એ થયો કે એમના એકલાના પ્રયાસે દુશ્મનને આગળ વધતા જ અટકાવી દીધા?
હા, એવું જ કહી શકાય. પાકિસ્તાની ટેન્કો અને સૈનિકો જ્યાં હતા ત્યાં જ અટકી ગયા. તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે આગળ કેવી રીતે વધવું. ભૈરણસિંહના આ એક પગલાએ ભારતીય સેનાને આખી રાતનો અમૂલ્ય સમય અપાવ્યો.
અને એ સમયનો ઉપયોગ મેજર ચાંદપુરીએ પોતાની રણનીતિ મજબૂત કરવા માટે કર્યો છે?
બરાબર, અને વાયુસેનાની મદદ માંગવા માટે પણ. ભૈરણસિંહ એકલા હાથે એક એવી દિવાલ બનીને ઊભા રહ્યા જેને દુશ્મન પાર ન કરી શક્યો. બિલકુલ વ્યાજબી છે, અને આજ તો એ વાત છે જે ભૈરોણસિંહને મહાન બનાવે છે. જુઓ, આ માત્ર શારીરિક શક્તિની વાત નહોતી, આ અદમ્ય મનોબળ અને દેશભક્તિના જુસ્સાની વાત હતી. એમના એ 7 કલાકના અવિરત ફાયરિંગની અસર શું થઈ એ સમજવું બહુ રસપ્રદ છે. એમના સતત ફાયરિંગે પાકિસ્તાની સેનામાં એક ભ્રમ પેદા કર્યો.
ભ્રમ? કેવો ભ્રમ?
એમને લાગ્યું કે આ નાની ચોકી પર ખૂબ મોટી સંખ્યામાં સૈનિકો છે અને એમની પાસે ભારે ઓટોમેટિક હથિયારો છે.
ઓકે, તો આ બધાનો અર્થ એ થયો કે એમના એકલાના પ્રયાસે દુશ્મનને આગળ વધતા જ અટકાવી દીધા?
હા, એવું જ કહી શકાય. પાકિસ્તાની ટેન્કો અને સૈનિકો જ્યાં હતા ત્યાં જ અટકી ગયા. તેઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે આગળ કેવી રીતે વધવું. ભૈરણસિંહના આ એક પગલાએ ભારતીય સેનાને આખી રાતનો અમૂલ્ય સમય અપાવ્યો.
અને એ સમયનો ઉપયોગ મેજર ચાંદપુરીએ પોતાની રણનીતિ મજબૂત કરવા માટે કર્યો હશે?
બરાબર, અને વાયુસેનાની મદદ માંગવા માટે પણ. ભૈરણસિંહ એકલા હાથે એક એવી દિવાલ બનીને ઊભા રહ્યા જેને દુશ્મન પાર ન કરી શક્યો.
અને પછી? પછી સવાર પડી.
બિલકુલ. આખી રાત ભારતીય જવાનોએ દુશ્મનને એક ઇંચ પણ આગળ વધવા ન દીધો અને જેવી સવાર પડી, આકાશમાં ભારતીય વાયુસેનાના હન્ટર વિમાનોની ગર્જના સંભળાઈ.
હવે પાસા પલટાઈ ગયા.
સંપૂર્ણપણે. હવે પાકિસ્તાની ટેન્કો માટે બચવાનો કોઈ રસ્તો નહોતો. ખુલ્લા રણમાં, એ પણ નરમ રેતીમાં ફસાયેલી ટેન્કો વાયુસેના માટે એકદમ સરળ નિશાન હતી. એક પછી એક ભારતીય વિમાનોએ દુશ્મનની ટેન્કોનો નાશ કરવાનું શરૂ કરી દીધું.
એ દ્રશ્ય તો જોવા જેવું હશે.
ખરેખર, આખી પાકિસ્તાની બ્રિગેડને ભારે નુકસાન થયું અને એમને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું.
લોંગેવાલાની લડાઈ ભારતે જીતી લીધી હતી.
આ તો થઈ યુદ્ધના મેદાનની વાત. ખરેખર અવિશ્વસનીય છે. પણ મોટાભાગના લોકો આ વાર્તાને યુદ્ધના મેદાનથી નહીં, પણ ફિલ્મના પડદાથી જાણે છે. ચાલો હવે એ જોડાણ પર વાત કરીએ.
હા, 1997માં આવેલી ફિલ્મ બોર્ડર, એણે લોંગેવાલાની લડાઈને ભારતના ઘર ઘરમાં પહોંચાડી દીધી.
અને એમાં જે સુનીલ શેટ્ટી દ્વારા ભજવાયેલું પાત્ર હતું, એ સીધું જ ભૈરવસિંહ રાઠોડના જીવન અને એમની બહાદુરીથી પ્રેરિત હતું. હા, ફિલ્મે એમની વીરતાને ખૂબ જ ભાવનાત્મક અને શક્તિશાળી રીતે દર્શાવી.
સાચી વાત છે, પણ અહીંયા જ વાર્તામાં સૌથી મોટો વળાંક આવે છે.
અને એ વળાંક એ છે કે ફિલ્મમાં એમના પાત્રને શહીદ થતું બતાવવામાં આવ્યું હતું, જ્યારે વાસ્તવિકતા તદ્દન અલગ હતી.
બરાબર. વાસ્તવિકતા એ હતી કે ભૈરોસિંહ રાઠોડ એ લડાઈમાં માત્ર જીવિત જ નહોતા રહ્યા, પણ વિજયી બન્યા હતા. સિનેમા એ વાર્તાને વધુ નાટકીય અને ભાવુક બનાવવા માટે ઘણીવાર આવી ક્રિએટિવ લિબર્ટી લે છે. શહાદત એ દર્શકોના મનમાં એક અમિટ છાપ છોડી જાય છે, પણ ભૈરોસિંહની અસલી કહાણી કોઈપણ ફિલ્મી કહાણી કરતાં વધુ પ્રેરણાદાયક છે.
એ કેવી રીતે?
કારણ કે એક હીરોનું યુદ્ધ જીતીને પાછા આવવું અને પછી એક સામાન્ય જીવન જીવવું એ પણ એક અલગ જ પ્રકારની બહાદુરી છે.
તો પછી યુદ્ધ પછી ભૈરોસિંહનું શું થયું? આટલી મોટી સિદ્ધિ પછી તો તેઓ રાષ્ટ્રીય હીરો બની ગયા છે, નહીં?
અહીં પણ એમની મહાનતા દેખાય છે. એમની આ અપ્રતિમ બહાદુરી માટે ભારત સરકારે એમને સેના મેડલથી સન્માનિત કર્યા.
હા, એ તો થવું જ જોઈએ.
પણ એમણે ક્યારેય પ્રસિદ્ધિની શોધ ન કરી. એ ચૂપચાપ દેશની સેવા કરતા રહ્યા અને 1987માં બીએસએફમાંથી સન્માનપૂર્વક નિવૃત્ત થયા. પછી એ પોતાના પરિવાર સાથે જોધપુરમાં એક સામાન્ય જીવન જીવવા લાગ્યા. ઘણા વર્ષો સુધી તો એમણે પોતાની એ રાતની કહાણી કોઈને કહી પણ નહોતી. બોર્ડર ફિલ્મ આવ્યા પછી જ લોકોનું અને મીડિયાનું ધ્યાન એમના તરફ ગયું.
મતલબ કે એક વાસ્તવિક હીરો જેણે આટલું મોટું પરાક્રમ કર્યો, તે એક પ્રસિદ્ધિથી દૂર એક શાંતિપૂર્ણ જીવન જીવતા રહ્યા. આ પણ એક શીખવા જેવી વાત છે.
સાચી વાત છે. એમનું જીવન લાંબુ અને સન્માનજનક રહ્યું અને છેવટે ડિસેમ્બર 2022માં 81 વર્ષની વયે જોધપુરની એમ્સ હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું નિધન થયું. એમની વિદાય સાથે લોંગેવાલાના યુદ્ધના એક જીવંત પ્રકરણનો અંત આવ્યો, પણ એમની ગાથા અમર રહી ગઈ.
આખી ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે ભૈરવસિંહ રાઠોડની વાર્તા એ માત્ર એક સૈનિકની બહાદુરીની ગાથા નથી, એ એક પ્રતીક છે.
બિલકુલ. આ ચર્ચા પરથી આપણે એ શીખ્યા કે કેવી રીતે એક વ્યક્તિની હિંમત, સમયસૂચકતા અને દ્રઢ નિશ્ચય આખા યુદ્ધનું પરિણામ બદલી શકે છે. ભૈરવસિંહની એ 7 કલાકની લડાઈ એ ભારતીય સેનાના એ જુસ્સાનું પ્રતીક છે જે કહે છે કે સંખ્યા નહીં, સંકલ્પ મહત્વનો છે.
સાચી વાત.
એમની વાસ્તવિક વાર્તા સિનેમાના પડદા પર બતાવાયેલી કાલ્પનિક શહાદત કરતાં પણ વધુ શક્તિશાળી છે.
કેમ કે?
કેમ કે તે આપણને શીખવે છે કે સાચો હીરો એ નથી જે માત્ર મરતા જાણે છે, પણ એ છે જે જીતીને દેશની સેવા કરવાનું ચાલુ રાખે છે.
અંતે આપણા શ્રોતાઓ માટે એક વિચાર. ભૈરવસિંહ રાઠોડની આ વાર્તા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે આપણા ઇતિહાસના પાનાઓમાં આવા કેટલાય અજાણ્યા નાયકો હશે, એવા કેટલાય સૈનિકો હશે જેમની બહાદુરીની કહાણીઓ ક્યારેય કોઈ ફિલ્મના પડદા સુધી નથી પહોંચી.
જેમના નામ કદાચ આપણે જાણતા પણ નથી.
બરાબર, પણ જેમણે દેશ માટે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું હતું. કદાચ સાચા હીરો પ્રસિદ્ધિના પ્રકાશમાં નહીં, પણ કર્તવ્યના અંધારામાં ચમકે છે.